છે એકલો હશે ને તો બી આવું બોલીશ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો એક માણસ તો બી આજ ભાષામાં બોલીશ બદતમીજી થી બહેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલ્યો અત્યારે તમારા બધું માઇનિંગ બંધ કરવા ઇલિગલ